કેમ કે આપણું એન્જિન બંધ થઈ ગયું આવીને, તો હવે હલવાઈ જાય. હવે કોડી આવી હળી લેવા છે. મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને આપણે ઝાઝા દિવસ પછી વિડીયો લઈને આવી ગયા છે. આપણે આજે જવાનું છે ઝારું ઉપાડવા, એટલે કડિયું લઈને આવે છે વિશાલ ને અહીંયા છે અજય ને અહીંયા છે ચેતન. તો અમે સારે સારડી ઝારું ઉપાડ્યું. આપણું લકડિયું છે ને શેઠ બહુ આઘું છે એલી જરૂર, એટલે ના ઓળી લઈને જવું પડે નાની, એ સડી જાય એના પછી વિડીયો ચાલુ કરું નાની, પછી તમને બધી ડિટેલ કામ કઈ બાજુ જાય, શું કરવા જાય, બધે બધું કામ. આપણો વિડીયો બહુ ઝાઝા દિવસ પછી આવ્યો છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. ચાલો આપણે લકડીયા મળીએ ડાયરેક્ટ. મિત્રો, આપણે નાની બોટમાં બેસી ગયા છે, મતલબ લકડિયામાં બેસી ગયા નાના. આપણે જવાનું છે હવે શેઠ ના એ લકડીયા. આ ઓડી છે એ ખડાની ઓડી છે ને ઓડી શેઠ છે ને આઈલી આવે ડાયરેક્ટ આમ ખડા બંદરમાં લી. અને આપણે મશીન ચડાવી દેવાનું છે. મશીન ચડાવીને ડાયરેક્ટ ચાલુ કરીએ, પછી વિડીયોમાં મળીએ. મશીન તો હવે આપણું ફાઇનલ ચાલુ થઈ ગયું, એક સેટ જ ચાલુ થઈ ગયું, કેમ કે કાંઈ પ્રોબ્લેમ નથી એટલી બધી ખાસ. હમું હમણાં હમું કરાવ્યું હતું એની હિસાબે. તો આપણે હવે ડાયરેક્ટ ઝારવે મળીએ. પાણીની વિઝિબિલિટી થોડી ક્લીન જેવી છે. મિત્રો, આપણે એક ભેલાની બાજુમાં પૂકી ગયા ને આપણે એક લંગર નાખી દીધી છે સાઈડ, કેમ કે આપણું એન્જિન બંધ થઈ ગયું આવીને, તો હવે હલવાઈ જાય. હવે કોડી આવી હળી લેવા છે. એક ઝારે બાકી છે ઉપાડવાનું, ઓલા ઝારમાં તો કાંઈ આવ્યું નહીં, એક ઝાર બાકી છે. તો મિત્રો, મશીન તો ઉપડ્યું નહીં, બહુ મહેનત કરી લીધી ને હવે શેડો લઈને જાય છે હવે કાંઠાથી પા. મશીન અડધે દગા દઈ દીધા છે ને પેટ્રોલ કેટલું મિત્રો આમ ઝડપ ઝટકીમાં ખાઈ ગયું એમ. બરાબર પેટ્રોલ કાઢતું હતું ને એની હિસાબે પલક કાઢ્યા તોય મેર આવ્યો નહીં. પછી હવે શેડો લઈ લીધો છે, તો નીકળી ગયા બંદર તરફ જવા માટે. તો મિત્રો, આપણે સવારમાં તો ઝાર ઉપડ્યું નહોતું, કેમ કે આપણું મશીન બંધ થઈ ગયું હતું. એની હિસાબે જો આપણે આ હોડી લઈને જવાનું છે હવે ઝાર ઉપાડવા માટે. તો હવે માણસો ફરી ગયા, પિયુષ આવી ગયો છે, અજય છે ને ભાવેશ આવે છે આમથી. તો એન્જિન ચાલુ કરે પછી બતાવવામાં.
મિત્રો, આ એન્જિનની તાકાત પણ એમ જ છે ને સ્પીડમાં બોટ એમને એમ જ હાલે છે. મિત્રો, પછી ઝારમાં તો કાંઈ એવું નહીં. પછી આપણે એક દોરમાં નાની સાઈઝનો રાઉસ કાઢી લીધો. તો મતલબમાં નીચે વહી ગયો હતો, તો હું ખેંચતો હતો એને, ને એ હુકઅપ થયો તો મતલબમાં એના મોઢાની નીચે સાઈઝ, એટલે બહુ જોર લાગે છે, પણ નાની સાઈઝનો જ હતો રાઉસ તો. પછી વિશાલો હાથમાં પકડી લીધો, કેમ કે ગાલો નહોતો મારી પાસે.